નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતના ઇનોવેટર મિથિલેશ પટેલે એક ઉકેલ શોધી કાઢ્યો છે. તેમણે પોતાની શોધનું નામ Drink and Drive Protection Device કવચ રાખ્યું છે. જી હા મિત્રો, મિથિલેશનો દાવો છે કે તેમણે અગાઉ દારૂ પીને વાહન ચલાવનારાઓને સરકારી કચેરીઓમાં જો કે મિત્રો પ્રવેશતા અટકાવવા અને ઓળખવા માટે એક ઉપકરણ વિકસાવ્યું હતું. તેમણે હવે આ ઉપકરણ વધુ વિકસાવ્યું છે, જે ફક્ત દારૂ પીને વાહન ચલાવતા અટકાવતું નથી, પરંતુ પોલીસ અને વાહન માલિકોને પણ ચેતવણી આપી શકે છે. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે મિથિલેશ કહે છે કે આ ઉપકરણનો ઉપયોગ કરીને દારૂ પીને વાહન ચલાવવાની ઘટનાઓને અટકાવી શકાય છે. મિથિલેશ પટેલે જણાવ્યું હતું કે દારૂ પીને વાહન ચલાવવાની ઘટનાઓ લોકોના જીવનને જોખમમાં મૂકી રહી છે. આ સમસ્યાને ઉકેલવા માટે તેમણે કવચ નામનું દારૂ પીને વાહન ચલાવવાનું સલામતી ઉપકરણ વિકસાવ્યું છે. જી હા મિત્રો, તો અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.